ખેડૂત મિત્ર, તમારા પણ ખેતરમાં રોજ ભૂંડનો ત્રાસ છે અને તમે પણ ઝટકા મશીન લગાવેલું છે, પણ જે ઝટકા મશીન લગાવેલું છે એના માટે જે ફેન્સિંગમાં તમે જે ક્લચ વાયર વાપરેલો છે અથવા જે ગેલ્વેનાઇઝનો તાર વાપરેલો છે એમાં તમારે વાયરમાં કાટ લાગી જવાના પ્રશ્નો રહે છે. તો ખેડૂત મિત્ર, અમે ગ્રોવેક્સ લઈ આવ્યા છીએ તમારા માટે એક એવી ઝટકાની દોરી કે જેમાં ક્યારેય કાટ નહીં લાગે. આ મોનોફિલામેન્ટ મટીરિયલમાંથી બનાવેલી દોરી છે. આમાં ખેડૂત મિત્ર એસો એસએસ ત્રણસો ચાર જે વાયર વાપરવામાં આવેલો છે જેને ક્યારેય કાટ લાગતો નથી અને મજબૂતાઈ પણ એસી કિલોનું વજન તમે આની ઉપર લટકાડી દો પણ તો પણ દોરી તૂટશે નહીં. એટલે સારામાં સારી મજબૂતાઈ વાળી અને વર્ષો સુધી ટકે એવી દોરી. અને ઝટકા મશીનની સિઝન પૂરી થઈ જાય, મીન્સ તમારે ઉનાળામાં કે આ દોરી પાછી વીંટી લેવી હોય તો વીંટવામાં પણ આસાન. તો એવી દોરી આજે જ તમે પણ ઝટકા મશીનમાં લગાવો, જેથી કરીને તમારે સારો એવો પાવર પણ આવે અને વર્ષો સુધી આ તમારે દોરી ચાલે પણ ખરી. તો આજે જ આ દોરી લેવા માટે નીચે આપેલા નંબરમાં કોલ કરો.